ગિરિવર ગિરનારની ગોદમાંથી ભાવેશ વેકરિયાના આપ સર્વોને જય ગિરનારી, જય સોમનાથ. આવનારી તારીખ 8 સપ્ટેમ્બર 2024 રવિવારના રોજ ઋષિ પંચમી હોય અને સનાતની ભાવિક ભક્તજનો ઋષિ પંચમીએ પોતાના પિતૃના તર્પણ માટે ભવનાથ અને દામોદર કુંડ કાંઠે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના હોય, ત્યારે આદરણીય કમિશનરશ્રી અને કલેક્ટરશ્રીને એક નિવેદન છે કે જે સગવડતાઓ અગવડતાઓમાં પરિણમી છે તે ક્યાંક ને ક્યાંક સગવડતાઓ સ્થાપિત કરે, કારણ કે આવવા જવાના રસ્તાઓ ખૂબ ખરાબ છે. દામોદર કુંડના કાંઠે જર્જરિત મકાનો છે, એ મકાનની નીચે જ ઊભા રહીને પિતૃઓનું તર્પણ થતું હોય ત્યારે જો કોઈ દુર્ઘટના ન થાય એ જોવાની જવાબદારી તંત્રની છે. જ્યારે પદાધિકારીઓ અત્યારે ગેરહાજર હોય અને સંપૂર્ણ જવાબદારી આદરણીય કમિશનરશ્રી ઉપર હોય, ત્યારે કમિશનરશ્રી જાગૃત બની જુનાગઢની જે કંઈ તકલીફો છે એ દૂર કરવી જોઈએ, કારણ કે છેલ્લા 25 વર્ષથી જુનાગઢની જનતા સહન કરી રહી છે. અમને દુઃખ સાથે કહેવું પડે છે કે જુનાગઢના ભાજપના પદાધિકારી, કોંગ્રેસના પદાધિકારી અને આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ ક્યાંક ને ક્યાંક જુનાગઢની જનતાની વાત રજૂ કરવામાં નબળા પડ્યા હોય, ત્યારે અમે અમારો રાજધર્મ નિભાવી રહ્યા છીએ. અને રાજધર્મ એટલે શું કે પ્રજાને પડતી તકલીફોને યોગ્ય જગ્યાએ વાત કરવી, આદરણીય અધિકારીશ્રીઓને, આદરણીય પદાધિકારીશ્રીઓને વાત કરવી. તો આવનારા સમયમાં, કારણ કે અમે એક રાષ્ટ્રને પરમ વૈભવની શિખર ઉપર જોવા માટે એક સપનું જોયેલું છે, અમારી જનતા પરમ વૈભવ હોય, અમારું રાષ્ટ્ર પરમ વૈભવ હોય, ત્યારે આદરણીય અધિકારીશ્રીઓને, પદાધિકારીશ્રીઓને એક ખાસ નિવેદન છે કે છેલ્લા 25-30 વર્ષથી જુનાગઢ સાથે જે ઓરમાયું વર્તન થઈ રહ્યું છે, આપણી અનાવડતના કારણે જે આપણે અગવડતાઓ ભોગવી રહ્યા છે, તે ક્યાંક ને ક્યાંક આપણે સારું આયોજન કરીએ. આદરણીય કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી જ્યારે આઈએએસ આઈપીએસની એક્ઝામો દઈને આવ્યા હોય, આયોજનની એમની પાસે આવડત હોય, તો શું કામ જુનાગઢના વિકાસ માટે આયોજન નથી કરતા એ પણ એક પ્રશ્ન છે. ત્યારે આ તકે આવનારા સમયમાં જ્યારે ઋષિ પંચમી આવવાની હોય ત્યારે ભવનાથમાં ગિરિવર ગિરનારની ગોદમાં ખૂબ મોટી ભીડ થવાની હોય, ત્યારે પોલીસ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકાના વહીવટીતંત્રને અપીલ છે કે આપ સારી સગવડતાઓ પ્રોવાઈડ કરો, જેથી આજુબાજુના 100 કિલોમીટરમાંથી આવતા લોકોને કોઈ તકલીફ ન પડે અને ભવનાથમાં આવતા ન રોકવા જોઈએ, કારણ કે ભવનાથ છે એ સનાતનીઓ માટેનો છે, ગિરનાર છે એ સનાતનીઓ માટેનો છે અને અમારા સનાતનીઓને ગિરનાર પ્રત્યે જે અપાર શ્રદ્ધા છે એ અપાર શ્રદ્ધાને ઠેસ ન પહોંચે એ જોવાનું કામ આદરણીય અધિકારી અને પદાધિકારીશ્રીઓનું છે. આ તકે ભાવેશ વેકરિયાના આપ સર્વોને જય ગિરનારી, જય સોમનાથ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.